જિલ્લામાં થયું મેઘરાજાનું આગમન. ગાજવીજ સાથે અનેક ગામમાં પડ્યો ધોધમાર વરસાદ. ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. પોરબંદરમાં પહેલા વરસાદમાં જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. શહેરના અનેક રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. સુદામા ચોક, ખાદી ભવન, એસવીપી રોડ સહિતના રસ્તાઓ પર પાણી ભરાયા. ચોવીસ કલાકમાં ગુજરાતના બત્રીસ તાલુકામાં મેઘમહેર. સૌથી વધુ વઢવાણમાં બે પોઈન્ટ છ ઇંચ વરસાદ. ગારિયાધાર અને દ્વારકાના ભાણવડમાં એક પોઈન્ટ આઠ, લખતરમાં એક પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો. bhavnagar ના જેસરમાં પડ્યો એક ઇંચ વરસાદ. બપોરે એક વાગ્યા સુધીમાં મેઘરાજા તેર જિલ્લામાં બોલાવશે ધડબડાટી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદ થવાની હવામાન વિભાગે કરી આગાહી. કચ્છ, jamnagar, દ્વારકા, પોરબંદર, junagad સહિતના તેર જિલ્લામાં થશે મેઘરાજાની એન્ટ્રી. રાજ્યમાં આગામી ચાર દિવસ રહેશે વરસાદી માહોલ. હવામાન વિભાગે કરી વરસાદની આગાહી. આગામી ચાર દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદ હળવોથી મધ્યમ થશે. ખેડૂતો વાવણી માટે થઈ જાવ તૈયાર. વરસાદને લઈ અંબાલાલ પટેલની ભયંકર આગાહી. સત્તરથી બાવીસ જૂન સુધી આંધી વંટોળ સાથે ખાબકશે ધોધમાર વરસાદ. આસામના ગુવાહાટીમાં ફરી વરસાદ. વહેલી સવારથી શહેરના અનેક ભાગોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. વરસાદ વરસતા વાતાવરણ મનમોહક બન્યું. દિલ્હીમાં પાણીની તંગીથી સ્થાનિકો બેહાલ. રાજધાનીમાં પાણીની તંગીથી લોકો થઈ રહ્યા છે પરેશાન. ગોવિંદપુરીમાં ટેન્કરમાંથી પાણી ભરવા લોકો પડાપડી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. કેટલાય દિવસોથી પાણીની તંગીને લઈ સ્થાનિકોમાં રોષ. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં પાણીની તંગીથી કકળાટ. મંત્રી અતિશી કાર્યાલય પર ભાજપ કાર્યકરોએ કર્યું વિરોધ પ્રદર્શન. ભર ઉનાળે શરૂ થયેલા પાણીના કકળાટને લઈ માટલા ફોડી મચાવ્યો હોબાળો. નિયમિત પાણીની માંગ સાથે ભાજપ કાર્યકરો ઉગ્ર બન્યા. ચોમાસાને લઈ એમસી તંત્ર સતર્ક. વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતારવાનો કરાયો પ્રયાસ. અલગ અલગ વિસ્તારમાં પંદર ફૂટ પહોળા અને ત્રીસ ફૂટ ઊંડા તેર ખંભાતી કુવા કરાયા તૈયાર. એક ખંભાતી કુવા પાછળ એએમસીએ ચાર લાખનો ખર્ચ કર્યો. આ વર્ષે પ્રયોગ સફળ થશે તો ભવિષ્યમાં વધુ ખંભાતી કુવા તૈયાર કરાશે. પાણી ભરાતા વિસ્તારમાં રહેશે પ્રાથમિકતા. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં નશાકારક પદાર્થો સાથે બે આરોપી ઝડપાયા. વારંવાર થઈ રહેલા આતંકી હુમલા વચ્ચે મોટી માત્રામાં નશાકારક પદાર્થોની હેરાફેરી થતી ઝડપાઈ. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. rajkot અગ્નિકાંડ કેસમાં આરએમસીના વધુ બે અધિકારીઓની ધરપકડ. આગકાંડ બાદ આરએમસીના ટીપી શાખામાં ખોટું રજિસ્ટર બનાવવાનો આરોપ. ક્રાઇમ બ્રાન્ચે એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની કરી ધરપકડ.
rajkot ટાંકકાંડમાં આરોપી સામે વધુ એક અરજી. આરોપી નીતિન જૈનના ત્રાસથી એક વ્યક્તિ આપઘાત કર્યાનો આક્ષેપ. અગાઉ લીધેલા સોળ લાખ રૂપિયા પરત ન આપતા આપઘાત કર્યાનો આરોપ. સુસાઇડ નોટમાં નીતિન જૈનનું લખ્યું હતું નામ. સ્વામિનારાયણ સંપ્રદાય પર વધુ એક કલંક. ઉપલેટાના ભાયાવદરમાં બે સંતો પર દુષ્કર્મની ફરિયાદ. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવા મામલે ગુનો નોંધાતા પોલીસે હાથ ધરી તપાસ. ahmedabad માં ડોક્ટર વૈશાલી જોશી આત્મહત્યા કેસ, ફરાર પીઆઈ ખાચર થયા હાજર. વર્ષ બે હજાર બાવીસમાં સોશિયલ મીડિયા મારફતે વૈશાલી જોશીના સંપર્કમાં આવ્યા હતા. દુષ્પ્રેરણાનો ગુનો નોંધાતા એકસો બે દિવસથી ફરાર હતા પીઆઈ. ahmedabad માં ઢોર હટાવવા મામલે એમસીની ટીમ પર ફરી હુમલો કરાયો. એરપોર્ટ કેન્ટોનમેન્ટ રોડ સદર બજાર નજીક દસથી પંદર લોકોના ટોળા વચ્ચે થઈ હતી બબાલ. પોલીસે સીસીટીવી અને બોડી વોર્ન કેમેરાને ચેક કરી ગુનો નોંધ્યો. ahmedabad ના ગીતા મંદિર પાસે સરનામું પૂછવાના બહાને લૂંટ. જ્વેલર્સના કારીગર પાસેથી એક કિલો સોનું ભરેલી બેગ છીનવીને બે શખ્સો ફરાર. સમગ્ર મામલે પોલીસે હાથ ધરી તપાસ. valsad ની અતુલ કંપનીમાં યોજાઈ મોકડ્રીલ. ક્લોરીન ગેસ ભરેલા વાહનમાંથી ગેસ લીક થયાનું દ્રશ્ય બનાવી મોકડ્રીલ યોજાઈ હતી. ઇમરજન્સી સમયે કર્મચારીઓ અને તંત્રને સતર્ક કરી કઈ રીતે કાર્ય કરવું તે અર્થે રિહર્સલ કરાયું. અમરેલીના જાફરાબાદ તાલુકા પંચાયત કચેરીનો વિડીયો વાયરલ. અગિયાર વાગ્યા હોવા છતાં એક પણ અધિકારી હાજર નહીં હોવાનો દાવો. પંચાયતમાં કર્મચારીઓની સાથે ટીડીઓની ચેમ્બર પણ ખાલી જોવા મળી. વડોદરામાં પરિણીત શિક્ષકનું કારસ્તાન. તાલીમ લેતી વિદ્યાર્થીનીને ભગાડીને કર્યા પ્રેમ લગ્ન. પરિવારજનોએ શિનોર આઈટીઆઈ ખાતે પહોંચી રોષ ઠાલવ્યો. લગ્ન કરનાર શિક્ષક બ્રજેશકુમાર પરમાર હોવાનું ખુલ્યું. ત્રિપુરાના અગરતાલામાં ટ્રેનમાંથી બાંગ્લાદેશી નાગરિકો ઝડપાયા. બાંગ્લાદેશી નાગરિકોને મદદ કરનારા તેમના ભારતીય સાથીઓની પણ ધરપકડ. ભારતમાં મુસાફરી માટેના કોઈ આધાર પુરાવા ન મળતા કરાઈ કાર્યવાહી. સોમવારે સીએમના નિવાસસ્થાને મળશે મહત્વપૂર્ણ બેઠક. લોકસભા ચૂંટણીના પરિણામોની બેઠકમાં થશે સમીક્ષા. નવા ચૂંટાયેલા તમામ પચીસ સાંસદ અને રેખાબેન ચૌધરી રહેશે હાજર. સુરતમાં ચૂંટણીમાં કામગીરી કરનાર શિક્ષકોને ભથ્થું ન મળતા રોષ. ઇલેક્શનનું રિઝલ્ટ આવી ગયું છતાં હજુ સુધી શિક્ષકોને ભથ્થું ન અપાયું. પ્રાથમિક શિક્ષક મંડળે કલેક્ટર અને ચૂંટણી અધિકારીને પત્ર લખીને કરી રજૂઆત. વડોદરામાં મનપાની સામાન્ય સભામાં પાણી મુદ્દે હોબાળો. શાસક પક્ષના કોર્પોરેટરે જાળીઓ ચડાવી. છેલ્લા ત્રણ વર્ષથી નથી ઉકેલાયો પાણીનો પ્રશ્ન. વહેલી તકે પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા રજૂઆત.
ખેડા કલેક્ટર કચેરી ખાતે નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક મળી. સો ટકા અન્ન પુરવઠાનું વિતરણ સમયસર કરવા કલેક્ટરે આપ્યા આદેશ. ahmedabad માં સંકલન સમિતિની બેઠક મળી. ભાજપના ધારાસભ્યોએ અશાંત ધારાને લઈને ઉઠાવ્યા સવાલ. ahmedabad ના તળાવ ઊંડા કરી ખંભાતી કુવા બનાવવા માંગ. સરકારી જમીન પરના દબાણો દૂર કરાવવા ધારાસભ્યોએ કલેક્ટરને કરી રજૂઆત. ahmedabad માં કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક. બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અને ધારાસભ્યોએ પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કર્યા. રખડતા ઢોર પર નિયંત્રણ, ડ્રેનેજ સફાઈ, દારૂ ઉપરાંત અશાંત ધારા સહિતના મુદ્દે પ્રશ્નો રજૂ કરાયા. junagad મનપાના ટીપીઓ મુદ્દે સીએમને રજૂઆત કરાઈ. ગુજરાત બાર કાઉન્સિલના વાઇસ ચેરમેને મુકેશ કામદારે લખ્યો પત્ર. junagad ના વિશાલ ટાવર મુદ્દે ટીપીઓએ દસ લાખની લાંચ માંગ્યાનો આક્ષેપ. લાંચ ના આપતા વિશાલ ટાવરને સંપૂર્ણ ઉતારવાની કામગીરી શરૂ કરાઈ હોવાનો કરાયો આક્ષેપ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં માનવ મહેરામણ ગંગા દશેરા નિમિત્તે સંગમ ઘાટ પર ભક્તોએ ગંગા નદીમાં લગાવી આસ્થાની ડૂબકી. ગંગા દશેરાએ મા ગંગા સ્વર્ગથી પૃથ્વી પર અવતર્યા હોવાની માન્યતા. ગંગા દશેરા અને રવિવારને લઈને અયોધ્યામાં ભક્તોની ભીડ. રામલલ્લાના દર્શન અર્થે મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચ્યા ભક્તો. શ્રી રામના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું અયોધ્યા. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભક્તોનું ઘોડાપુર મટ્યું. ગંગા અવતરણ નિમિત્તે ભક્તોએ સરયુમાં સ્નાન કરી પુણ્યનું ભાથું ભર્યું. અયોધ્યાના સરયુ ઘાટ પર ભક્તોની ભીડ ઉમટી. ઉત્તર પ્રદેશના વારાણસીમાં પણ ભક્તોનું ઘોડાપુર. ગંગા અવતરણ નિમિત્તે ભક્તોમાં અનેરો ઉત્સાહ. વિવિધ ઘાટો પર ગંગા નદીમાં ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. ઉત્તરાખંડના હરિદ્વારમાં માનવ મહેરામણ ગંગા અવતરણ અને ગંગા દશેરાને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ. વહેલી સવારથી હરિદ્વારના વિવિધ ઘાટો પર ગંગામાં ભક્તો લગાવી રહ્યા છે ડૂબકી. ગંગામાં સ્નાન કરી ભક્તોએ ભર્યું પુણ્યનું ભાથું. ગંગા દશેરા નિમિત્તે બિહારના ભાગલપુરના અજગેવીનાથ ધામમાં ભક્તોનું ઘોડાપુર. ગંગા અવતરણને લઈને મોટી સંખ્યામાં ગંગા સ્નાન માટે આવી રહ્યા છે ભક્તો. તંત્ર તરફથી શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે કરાઈ છે વિશેષ વ્યવસ્થા. બિહારના બાઢમાં યાત્રીઓથી ભરેલી નાવ ગંગા નદીમાં ડૂબી. નાવમાં સવાર એકવીસ લોકો પૈકી પંદર લોકો ગંગા નદીમાં ડૂબ્યા હતા. છ લોકોનું રેસ્ક્યુ કરાયું. નાવમાં કોઈ પણ પ્રકારની સેફટી ન હોવાનું સામે આવ્યું.
ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલે વધાર્યું ગુજરાતનું ગૌરવ. વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમ્સની યુનેસ્કોની યાદીમાં મળ્યું સ્થાન. ભારતના મ્યુઝિયમને સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે મળી વૈશ્વિક માન્યતા. રાષ્ટ્રીય કાળિયાર ઉદ્યાન ચાર મહિના માટે બંધ રહેશે. ભાવનગરના ભાલ પંથકમાં આવેલું છે ઉદ્યાન. વર્ષા ઋતુમાં વન્ય પ્રાણીઓનો સંવનન કાળ હોવાથી સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી બંધ રહેશે. ahmedabad ના કર્ણાવતી ક્લબમાં ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન કરાયું. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ તરફથી આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં રાજ્યના એક હજાર જેટલા ટેક્સટાઇલ ઉદ્યોગપતિઓએ આપી હાજરી. યુનાઇટેડ કિંગડમના બકિંગમના કિંગ ચાર્લ્સ તૃતીયના જન્મદિવસની ઉજવણી કરાઈ. પ્રસિદ્ધ બકિંગમ પેલેસમાં ભવ્ય કાર્યક્રમ અને પરેડનું આયોજન કરાયું. વિશ્વ યોગ દિવસની ઉજવણીને લઈને તૈયારીઓ શરૂ. સાણંદના ગોધાવીમાં આવેલ ઝાયડસ સ્કૂલમાં થશે જિલ્લા કક્ષાની ઉજવણી. યોગ દિવસને લઈને ahmedabad કલેક્ટર કચેરીમાં અધિકારીઓની બેઠક યોજાઈ. ઉજવણીમાં વિદ્યાર્થીઓ, અધિકારીઓ, પોલીસ જવાનો અને સેવાભાવી સંસ્થા આપશે સહયોગ. લંડનના ટ્રાફલગર સ્ક્વેર ખાતે યોગ દિવસની આગોતરી ઉજવણી. હાઈ કમિશન ઓફ ઇન્ડિયા તરફથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને કરાયું હતું વિશેષ આયોજન. મોટી સંખ્યામાં લંડનના નાગરિકોએ કર્યા યોગ. સિક્કિમમાં વાદળ ફાટતા ભૂસ્ખલન. ગુજરાતના પ્રવાસીઓ અટવાયા. લાચુંગમાં ફરવા ગયેલા વડોદરાનો પરિવાર ફસાયો. નવ સભ્યો સિક્કિમમાં ફસાતા પરિવાર ચિંતિત. પરિવારના મોભીએ સરકાર સમક્ષ કરી મદદની માંગ. આંધ્રપ્રદેશમાં ધોધમાર વરસાદ. પાર્વતીપુરમમાં તેજ પવન અને સાથે ખાબકેલા વરસાદથી મિની વાવાઝોડાની સ્થિતિ સર્જાઈ. ભારે પવનના કારણે અનેક લારીઓમાં નુકસાન. ડાંગ જિલ્લામાં વિધિવત ચોમાસાનું આગમન. સુબીર તાલુકાના દીવાન ટેમ રૂન અને માછલી ખાતર ગામે ધોધમાર વરસાદ. પૂર્ણા નદી બે કાંઠે વહેતી થઈ. વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેતરો છલકાયા. ત્રણ કલાકમાં અંદાજિત ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સ્થાનિક નદીઓ બે કાંઠે વહેતી થઈ. ખેતરો પણ પાણીમાં ગરકાવ થયા. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા. અમરેલી અને વડિયા પંથકમાં વરસાદ ખાબક્યો. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. મોટા ગોખરવાડા, ચાંદગઢ, લાપાડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી.
bhavnagar ના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. જેસર પંથકના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. ગ્રામ્ય વિસ્તારમાં રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. bhavnagar ના ગારિયાધાર તાલુકાના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. વાવડી, નવાગામ, સુખપર, પાંચ ટોબરા, પરવાડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી. રાજકોટના સરધાર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં એકથી દોઢ ઇંચ વરસાદ ખાબક્યો. થોડી જ વારમાં ધોધમાર વરસાદથી બજારોમાં પાણી ભરાયા. jamnagar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની પધરામણી. ધ્રોલ, જોડિયા, કાલાવાડ, જામજોધપુર, લાલપુર સહિતના ગામડાઓમાં વરસાદ. ભારે પવન સાથે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. મોરબી, વાંકાનેરમાં બીજા દિવસે પણ મેઘરાજાની પધરામણી. અસહ્ય બફારા બાદ સતત બીજા દિવસે વરસ્યો વરસાદ. ધીમે ધારે વરસેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. bhavnagar ના શિહોરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. વરલ ગામે બીજા દિવસે પણ મિની વાવાઝોડાની સ્થિતિ. અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી છવાઈ. bhavnagar જિલ્લામાં વરસાદી માહોલ. મહુવાના કરમદિયા ગામમાં વરસ્યો વરસાદ. બગદાણા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદથી વાતાવરણ ઠંડુગાર થયું. શિહોરના વરલ ગામે સતત બીજા દિવસે ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદ વરસતા વોકડામાં ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો. bharuch જિલ્લાના હાંસોટ પંથકમાં મેઘરાજાનું આગમન. હાંસોટ પંથકમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ઇલાવ, સાહોલ, બાલોટા, સુણેવ, આસરમા સહિતના ગામોમાં ખાબક્યો વરસાદ. અમરેલીના વડિયામાં વાતાવરણમાં પલટા બાદ ખાબક્યો વરસાદ. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદી માહોલ જામ્યો. વરસાદ પડતા ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશી. ડાંગ જિલ્લામાં સતત ચોથા દિવસે વરસાદ વરસતા વાતાવરણમાં ગરમીથી રાહત. વઘઈ સાપુતારા માર્ગ પર ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે ડાંગનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. rajkot શહેરમાં સતત બીજા દિવસે વરસાદનું આગમન. કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું. શહેરી વિસ્તારમાં ઝરમર વરસાદ વરસ્યો. Kalavad road, airport road, Hanuman Madhi ચોકમાં જામ્યો હતો વરસાદી માહોલ. ભુજના વાતાવરણમાં અચાનક પલટું આવ્યું. તેજ પવન સાથે વરસાદી માહોલ જામ્યો. અસહ્ય ગરમી વચ્ચે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. કચ્છમાં જામ્યો વરસાદી માહોલ. મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક. માંડવીના બિદડા પંથકમાં પણ પડ્યા વરસાદી ઝાપટા. junagad જિલ્લામાં મેઘરાજાનું આગમન. માંગરોળ સહિત આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ. અસહ્ય બફારામાંથી લોકોને મળી રાહત.
સુરેન્દ્રનગર વઢવાણમાં ગાજવીજ સાથે વરસાદ. મેમકા, ખેરાળી, ગામેટા, ખારવા, ઝાપોદર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. સારો વરસાદ પડતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ. ચોમાસું આવતા જ ahmedabadમાં ભૂવાનું સામ્રાજ્ય. વસ્ત્રાલમાં રામદેવનગર પાસે પડ્યો મસમોટો ભૂવો. પોલીસ ચોકી પાસે ભૂવો પડતા આવતા આવવા જવાનો રસ્તો બંધ. મગફળીની બોરીઓથી ભરાયું ડીસા માર્કેટ યાર્ડ. રોજની પચાસ હજાર બોરીઓની બમ્પર આવક. પ્રતિમણ એક હજાર બસો અગિયારથી એક હજાર ત્રણસો પચાસ સુધીના મળી રહ્યા છે ભાવ. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે મગફળીનું અઠ્યાવીસ હજાર નવસો ચુમ્મોતેર હેક્ટરમાં થયું છે વાવેતર. બટાટાના ભાવ ઉચ્ચ રહેતા વધી શકે છે વાવેતર. વીસ કિલો બટાટાનો ભાવ પાંચસોથી પાંચસો પચાસ બોલાયા. રવિપાક તરીકે બનાસકાંઠામાં બટાટાનું વધશે વાવેતર. બટાટાની ખેતી કરતા ખેડૂતોમાં ખુશી. ગીર સોમનાથમાં મગફળીના વાવેતર બાદ વરસાદ ન થતા ખેડૂતોમાં ચિંતા. ત્રણસો હેક્ટર જમીનમાં કરાયું છે આગોતરું વાવેતર. ચોમાસું લંબાતા આગોતરું વાવેતર ન કરવા કૃષિ નિષ્ણાંતની ભલામણ. વીસમી જૂનથી પિસ્તાલીસ ખરીદ કેન્દ્રો પર મગની ટેકાના ભાવે થશે ખરીદી. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરાશે. ટેકાનો ભાવ આઠ હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરાયો. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં બે જૂથ વચ્ચે ધીંગાણું. કારના કાફલા સાથે આવેલા વીસથી વધુ વ્યક્તિઓએ કરી મારામારી. ગોચરની જમીનમાં ખનન બાબતે માથાકૂટ થઈ હોવાની ચર્ચા. સામસામે મારામારીમાં પાંચથી વધુ ઈજાગ્રસ્ત થયા. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં કંપનીની દિવાલ પર દીપડો દેખાયો. કંપનીની પ્રોટેક્શન દિવાલ પર લટાર મારતો દીપડો કેમેરામાં કેદ થયો. દીપડો દેખાતા જીઆઈડીસીમાં કામ કરતા કામદારોમાં ડરનો માહોલ. ગીર ગઢડાના ખીલાવડ ગામે મકાનમાં દીપડો ઘૂસ્યો. બસ સ્ટેશન નજીક શિકારની શોધમાં આવ્યો હતો દીપડો. રહેણાંક મકાનમાં દીપડો ઘૂસી જતા અફરાતફરીની મચી. જશાધાર વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. દીપડાનું રેસ્ક્યુ કરીને જશાધાર એનિમલ કેર સેન્ટર ખસેડાયો. દ્વારકા ખંભાળિયા નેશનલ હાઈવે પર અકસ્માત. કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતા ટોળાએ કારમાં સવાર માતા પુત્રીને માર માર્યો. પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગના બદ્રીનાથ પાસે એક ટેમ્પો નદીમાં ખાબક્યો. ટેમ્પો ટ્રાવેલર ઊંડી ખીણમાં ખાબકતા દસના મોત, અનેક લોકો થયા ઇજાગ્રસ્ત. એસડીઆરએફ અને પોલીસ ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. ખેડાના નડિયાદમાં ધમધમતા રોડ પર પડ્યો વીજપોલ. ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સ પાસેનો બનાવ સીસીટીવીમાં કેદ. વીજપોલ ધરાશાયી થતા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. આંધ્રપ્રદેશમાં મેઘો તોફાની થયો. પાર્વતીપુરમમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ. તેજ પવન ફૂંકાતા વીજપોલ ધરાશાયી થયો. રસ્તા વચ્ચે વીજપોલ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા હતા.
bhavnagar માં પાણીની પારાયણ. પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા અનેક લોકો બન્યા બીમારીનો ભોગ. વારંવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ નહીં. bhavnagar માં પીવાના પાણી માટે ચાલી રહ્યું છે ટેન્કર રાજ. ત્રણ મહિનામાં શહેરમાં ચાર હજારથી પણ વધુ ટેન્કરો દોડાવાયા. પીવાના પાણી માટે કાયમી નિરાકરણ ન આવતા લોકોમાં રોષ. પાણીની પારાયણથી લોકો ત્રાહિમામ. મહિલાઓએ પાલિકા કચેરીમાં જઈને કરી રજૂઆત. પીવાના પાણી મુદ્દે તાત્કાલિક નિરાકરણ લાવવા માંગ. ચોમાસું શરૂ થતાં જ વાપી નગરપાલિકા એક્શન મોડમાં. જર્જરિત ઇમારતો અને મકાનોનો સર્વે હાથ ધરાયો. છત્રીસ જર્જરિત ઇમારતોને નગરપાલિકાએ નોટિસ ફટકારી. પાંચ બિલ્ડિંગો ખાલી કરવા અપાઈ સૂચના. મહીસાગરમાં લુણાવાડાની જનરલ હોસ્પિટલમાં ડોક્ટરોનો અભાવ. કરોડોના ખર્ચે બનેલી અદ્યતન હોસ્પિટલમાં તબીબોના અભાવે હાલાકી. દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા મજબૂર. રાજકોટમાં આનંદનગર હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરના વીજ અને નળ કનેક્શન કાપી નાખતા સ્થાનિકોમાં રોષ. જર્જરિત આવાસમાં રહેતા લોકોએ મનપા વિરુદ્ધ ધરણા કરીને કર્યા ઉગ્ર સૂત્રોચ્ચાર. લોકો ધરણા પર ઉતરતા પોલીસને બોલાવવાની ફરજ પડી. વડોદરામાં જર્જરિત મકાનો ખાલી કરવા બાબતે બબાલ. તરસાલી દિવાળીપુરામાં હાઉસિંગ બોર્ડના રહીશો અને અધિકારીઓ વચ્ચે ઘર્ષણ. પાણી, ડ્રેનેજ કનેક્શન કાપવા ગયેલી ટીમ સામે લોકોએ કર્યો વિરોધ. વડોદરા શહેર ભાજપમાં ફરીથી વિવાદ. ભાજપના ધારાસભ્ય અને શહેર પ્રમુખ સામસામે. સરકારી ફાઇલો મામલે ભાજપમાં વિવાદ વધ્યો. યોગેશ પટેલ અને ડોક્ટર વિજય શાહ વચ્ચે વાકયુદ્ધ. એમએલએ યોગેશ પટેલે દફતર કરેલી ફાઇલો અંગે વિચારણા કરવા કલેક્ટરને લખ્યો પત્ર. પ્રમુખ ડોક્ટર વિજય શાહે કહ્યું, અન્ય સળગતા પ્રશ્નોની પણ આગેવાની લેવી જોઈએ. એમએલએ કહ્યું, મારી પાસે ખજાનો છે, હું આગેવાનોની લઈશ તો માઠું લાગશે. વડોદરામાં તાદલંજા રોશનનગરમાં રસ્તામાં કોટ ચણી લેતા બબાલ. સ્થાનિકોએ વિરોધ કરતા ટોળા સામસામે આવી ગયા. મારામારી થતા ત્રણ લોકો થયા ઇજાગ્રસ્ત. તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ગોત્રી હોસ્પિટલ ખસેડાયા. પાલિકા પોલીસે અરજી ધ્યાને ન લીધાના આરોપ. સુરતમાં કથિત બે હજાર કરોડના જમીન કૌભાંડને લઈ કોંગ્રેસના નેતા દર્શન નાયકે લગાવ્યો આરોપ. સમગ્ર કૌભાંડમાં સસ્પેન્ડ કરાયેલા કલેક્ટર પાછળ કોઈનો હાથ હોય તેવા કોંગ્રેસના નેતાએ કર્યો આક્ષેપ. ગિરનારના જોગણિયા ડુંગર નજીક ગાયત્રી મંદિરના નવનિર્માણમાં વન વિભાગ બન્યું અડચણ. મંદિર વન વિભાગની જમીન પર હોવાનો કર્યો દાવો. મનપાએ મંદિરના નવનિર્માણ માટે આપી પાંચ કરોડની ગ્રાન્ટ છતાં વન વિભાગ આપી રહ્યું છે બહાના.
આણંદ જિલ્લાની પલોલ ગામની ગ્રામ પંચાયતની હાલત જર્જરિત. ગ્રામ્ય પંચાયત કચેરીમાં સુવિધાનો અભાવ. પંચાયતમાં પોપડા પડતા ગ્રામજનો નારાજ. આધુનિક ગ્રામ પંચાયત બનાવવા સ્થાનિકોની માંગ. ગોંડલની સેન્ટ મેરી સ્કૂલના ફી વધારાને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રોષ. સ્કૂલ દ્વારા એફઆરસીને કરેલ દરખાસ્ત મંજૂર થાય એ પહેલા જ ફીમાં વધારો થતા નારાજગી. ફી વધારાને લઈને નગરપાલિકા કારોબારી ચેરમેને સંચાલકોને કરી રજૂઆત. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં વેકેશન પૂરું, પણ શિક્ષકો રજાના મૂડમાં. હરિપુરા વિદેશિયા શાળાની બહાર બાળકો શિક્ષકોની રાહ જોતા દેખાયા, પણ શિક્ષકો સ્કૂલને તાળું મારીને ગાયબ.